નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના Girgadhada પોલીસ સ્ટૅશન વિસ્તારમાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો. તારીખ 7/7/2025ના રોજ Girgadhada તાલુકાના બેડિયા ગામની સીમમાંથી 350 પેટીથી વધુ વિદેશી દારૂ ઝડપાયો. દારૂનો મોટો જંગી જથ્થો હોવાની બાતમીના આધારે મોડી રાત્રે એસએમસી પીઆઈ આર.કે. કરમટા સહિતની ટીમે દરોડો પાડતા જેમાં વિદેશી દારૂની 12,095 બોટલો, જેની કિંમત રૂપિયા 39,04,150 તથા વાહન, મોબાઈલ, રોકડ રકમ સહિત કુલ મળી રૂપિયા 41,52,000નો પ્રોહી મુદ્દામાલ જપ્ત કર્યો. સ્થળ પરથી મેઇન આરોપી ભગુભાઈ ઉકાભાઈ જાદવ સહિત કુલ 6 ઇસમોની ધરપકડ કરી વોન્ટેડ આરોપીના ભાગીદાર યોગેશ રાઠોડ સહિત કુલ 5 ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report Jorubhai Jethwa, Girgadhada.